આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
લીંબોદરા ચોકડી પાસે કન્ટેનર અને આઈસર ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો. કન્ટેનરે ઊભેલા આઈસર ટેમ્પાને પાછળથી ટક્કર મારી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નહોતી. મળતી વિગતો અનુસાર, રાત્રિના સમયે આઈસર ટેમ્પો ડાંગર ભરી લુણાવાડાથી લીંબાડિયા તરફ જઈ રહ્યો હતો. તે સમયે લીંબોદરા ચોકડી પાસે આઈસર ટેમ્પો પંચર પડતા રસ્તા પર ઊભી હતી અને રાત્રિનો સમય હોવાને કારણે પંચરની દુકાનો બંધ હોવાના કારણે ટેમ્પો રસ્તા પર જ ખોટવાયો હતો, જેથી ટેમ્પા ચાલકે ટેમ્પાની પાછળ રસ્તા પર દેખા આવે તે રીતે આળસ મૂકી હતી. ત્યારબાદ અંદાજિત સવારના સુમારે લુણાવાડાથી લીંબાડિયા તરફ R J zero nine G D three eight eight one નંબરનું કન્ટેનર પૂરપાટ ઝડપે આવી હતી અને આગળ ઊભેલા આઈસર ટેમ્પોને ન દેખાતા કન્ટેનરે ધડાકાભેર આઈસર ટેમ્પાને પાછળથી ટક્કર મારી હતી, જેના કારણે આઈસર ટેમ્પો ડિવાઈડર પર ઘૂસી જવા પામ્યો હતો, જેના કારણે કન્ટેનર અને ટેમ્પાને નાનું મોટું નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થવા પામી નહોતી. રિપોર્ટર જીતેન્દ્ર મારવાડી, મહીસાગર, વીરપુર.